બોટાદમાં કેવો માહોલ છે તે પણ જોઈશું.
બોટાદ જિલ્લામાં કુલ ચોરાણું ગ્રામ પંચાયતની ચૂંટણી જે છે તે આજથી વહેલી સવારથી જ શરૂ થઈ ચૂકી છે. આજે મતદાન છે. જે પ્રમાણે હું હાલ આપને જે દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું કે જિલ્લામાં કુલ ચોરાણું પૈકી એકત્રીસ ગ્રામ પંચાયતમાં સામાન્ય અને એકસઠ ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી માટે આજે વહેલી સવારથી જ મતદાન જે છે તે શરૂ થયું છે. શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી યોજાય તેને લઈને જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને જિલ્લાના ગઢડા, રાણપુર, બરવાળા અને બોટાદ તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન જે છે તે આજે વહેલી સવારે શરૂ થયું છે. જે પ્રમાણે આપ આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે ધીમી ગતિએ જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે તેનું મતદાન જે છે તે ધીમી ગતિએ શરૂ થયું છે.
આ આપડા જાય ને તમે ઊભો જ ને.
સમગ્ર જિલ્લામાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
હા, એમ.
કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા, બોટાદ.
આ તો મતદાન દેવા જાય તો હું બહાર ઊભો છું.